તો ફાઇનલી મિત્રો, આજે તો આપણે બજાર જઈને જલેબી ને ફાફડા, આજ તો ઉતરાયણ હતી તો જલેબી ફાફડા લાવ્યા હતા. તો સુહાની તો ખાવા બેસી ગયા એવી જેવું. ઓહો, સુહાની શું ખાય? ઓહો, જલેબી ફાફડા ને એવું જ લાયા મારા છે. ચેવો ખાઈ, મેં પૂછી ખાવું ને પીલા હું ઓલી ઓના અંદર ખોખા અંદર. ઓહો, મારા જલેબી ખાસે ખાઈ ગયો, પટાઈ દીધા તો. હા, નહીં હું ડબ્બામાં. ઓહો, ના લોટ બોટ વધી ગયો કે નહીં? લોટ બોટ બંધાઈ ગયો આપણે તો. તો મિત્રો, તમારે પણ આપ જમવા આવો આવી શકો છો આપણા ઘેર જલેબી ફાફડા. તમે આવશો તો વધારે લાવશો આપણો. આ તો અમે તો બે ત્રણ જણા એટલે માપનું લઈએ છીએ. ના તો જક્કો મારી હોશિયા અંદર અંદર ઠોકામ ઠોક કરો. સુવાળી ચેવો ખાવા બેઠે જલેબી ફાફડા જો કે આ મારો હોશિયા મજા આવે, ચેવું લાગે? હા, મસ્ત લાગે. શું વાત કરો, એક નંબર. તો ફાઇનલી મિત્રો, હજી તો આપણે ઇન્દિરાનગર પતંગ ચગાવવા જવાનું હો. એટલે તમને વિડીયો આગળ આગળ બ્લોગ બતાવજો તમને. હજી તો પતંગ ચગાવવાનો ઉતરાયણ હજી તો હાલ નાસ્તો હો ખાલી. હજી તો ઊંધિયું રોટલો ખાઈને મસ્ત જગા ચક જવાનું હો. હાલ તો નાસ્તો કરીએ ફાફડાનો જલેબીનો. સુહાની તો ખાવામાં મજા આવી ગઈ. સુહાની કે પપ્પા ભૂખ લાગી, મૂકે હેત બજાર જેમ આજ તો જલેબી ફાફડા લેતા, આજ તો ઉતરાયણ કીધું. તો ફાઇનલી મિત્રો, હવે આપણો ઇન્દિરાનગરમાં પતંગ ચગાવવા આવી ગયા હતા, બરોબર. ત્યાં આપણે સિદ્ધરાજભાઈ યુટ્યુબર આપણે મળી ગયા. દેખી લો, તમે ચડ્ડો વડે પહેરેલો જ છો. આ દેખો આપણો આ એવાનો છોકરો આપણો, એનું નામ આમ તો શું ખબર, સાગર નામ સાચું, પણ મારા વર્ષે ગઠ્ઠો ગઠ્ઠો કરી બચારા નામ. એટલે આ તો નોમ બગાડવું નહીં આપણો. ભાઈ, તમારે કહી દો નોમ બગાડવાનું નહીં, સાગર કહેવાનું, બરોબર ના? આપણે જમકુમાં દેખો લહણ બોલો બે ગયા. દેખો શું કરો જમકુમાં? હા, લહણ બોલો. હવે આગળ છે કોણ બેઠું બોલે લહણ આ બુ નહીં કોઈ લેવા. તો ફાઇનલી ગાય આપણે પકોડીનો મેમ્બર જઈએ આપણો. આ પચાસ રૂપિયા પકોડી જમ ખાઈ જઈએ આપણો. જો કાલ તો નતા આયા, દલપતજી પકોડી ખાધી કાલ તો એ તૂટી જાય બેટા.
એમાં ના બેહાય, એમાં ના. આ જો અગવા કે અલી ના ગઈ મારી હારી કે અગવા.
એમાં ના બે આય. તો ફાઇનલી મિત્રો, વાયરો આજે ઉતરણનો ફૂલ હ, પતંગ જગી પણ દોરી બોરી તૂટી જાય, બરોબર. આ આરો તો જો ચેવું કરી રહ્યા અહીં વાયરો હતી ના. આમાં બે જણા લડી રહી ગાડી માટે. છોકરો ચેવો લડી રહી
એ હેદા આવા રમો તમે. આ ઢોળી ચેડે પડ્યા, ઢોળી છે કે કોને હવે કાઢી વચ્ચે?
છે નહીં,
આ રીએ
એ તો ઢોળી ભાગી છે. હવે ના આપણું થાય.
ભાગી છે કે અલ્યા રવા દો કે.
એ એ એવું ના કરો, એવું ના કરો. એ મેલ દે બોય, મેલ દડો બોય, મેલ દે. તું ઉતરી જા બોય દે બેટા. પીપળું પણ આવી ગયું. ઓલા હું પીપળું વગાડીને ચક્કર લઈશું.
તો ફાઇનલી આપણે પીપળું પણ લાવી દીધું હો. લો
લેતા શેઠાણીને બુઆ.
ફાઇનલી મિત્રો આપણો હવે ઇન્દિરાપુરામાં આપણો આવી ગયા હતા પતંગ ચગાવી કણ આપણો. તમે જોઈ શકો છો આપણો, એ જોઈ લો ખાલી આપણો દશરથભાઈ પતંગ ચાલુ જ છે જગાવવાનું આપણો. ના ભાઈ જો ખાલી ફિરકી પકડી ભાઈ તો જો ચેવા લાગી હીરો જેવા. હા શક્તિમાન. ના આપણો આ કમો આપણો ઇન્દિરાનગરનો કમો આપણો. ના દશરથભાઈ જેવા જગાવી. દશરથભાઈ અત્યારે કાચા કાપે તમે લાગ્યો છે?
અલે મુએ જેટલા કામે
હા ગાભા કાઢી નાખ્યા લાગ્યા આજે તમે. બધા વાતો કરી કે ભાઈ યુવાના ધાબા બધી પતંગ છે ચગી ને જોરદાર ચગી. આપણા સિદ્ધરાજભાઈ યુટ્યુબર આપણો જે ત્રણસો પોસઠ દિવસનો યુવાને ચેનલ લીધી ને એ ભાઈ આપણો બરોબર.
સપોર્ટ કરજો મારા ભાઈના કૌશિકના.
લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો મારા ભાઈને. તમને ઓના ઓને વિડીયોની લિંક અમારા વિડીયોમાં આવશે આપણો, તો તમે લાઈક કરી દેજો બરોબર, ના ફોલો કરજો આપણો આગળ બરોબર. ના બબુ જુઓ ખાલી જોઈ રહ્યો આપણે.
મેકા દીધું.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણો પતંગ જગાવવાનો અહીં હાલ જ હવે. હવે દશરથભાઈ જગાવી.
એ
આ કમો તો ઓમ ઓમ કરે લંબા હો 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 હો.
લંબા હો, ડોલો હો, ડોલો હો, ડોલો ડોલો.